એની અંદર ઇંગ્લેન્ડ ડ્રાયક્લિનર્સ નામની ડ્રાયક્લિનની દુકાન છે એ દુકાન ઉપર આશરે આજે બપોરે સાડા વાગે ચાર મહિલાઓ દુકાની અંદર જાય છે દુકાનમાં દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયેલા હતા અને એનો જે કારીગર છે કારીગર છે ઇકબાલ રફીક ધોબી એ ત્યાં ઇસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઇસ્ત્રી કરતા હતા તે તે જગ્યા પર જઈને ઊભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફીકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઊભેલી હતી એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો ત્યારે આ ચારે મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એણે જઈને જોયું ત્યારે એને ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના પચીસ હજાર રૂપિયા લઈને જતી રહી છે એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા આ ચોરી કરીને લઈ ગયેલી છે એટલે રોડ ઉપરથી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓની પાસે પાછળ દોડે છે ને સમય દરમિયાન આ ફરિયાદીના કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ જાય છે અને પોતે એને કોઈ પકડી ન શકે એ માટે થઈને એ લોકોએ આ રીતે કૃત્ય કરે છે અને આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાન પર જ્યારે પીસીઆરમાં બારને પચાસ કોલ મળે છે ત્યારે પોલીસ સ્ટેશનથી પીસીઆર ત્યાં પહોંચે છે અને આ તાત્કાલિક આ મહિલાઓ રેસ્ક્યુ કરી અને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ હાલમાં આ મહિલાઓની સાથે જે ગેરવર્તન કરવામાં આવેલું છે પબ્લિકના માણસોની એની ફરિયાદ કાર્યવાહી ચાલુ છે અને જે ધોબી છે જે જેની દુકાન છે ઇકબાલ રફીકની એની પણ ચોરીની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે આમ સામે સામે ક્રોસમાં બંને ફરિયાદ લઈ રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ છે મહિલાઓની પૂછપરછ ચાલુ છે એ લોકો અલગ અલગ નામ બોલે છે એટલે હવે અમે લોકો એને કાઉન્સિલિંગ કરીને પીબીએસસીની મહિલાઓને બોલાવી છે ને એકસો એક્યાસી ની મહિલાની રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને અમને પૂછપરછ કરી રહ્યા છીએ એ મહિલાઓ જે છે એ હાલમાં તો પોતે એવું કહે છે કે વડોદરામાં જ રહે છે પણ અમે લોકો વેરીફાઈ કરી રહ્યા છીએ અને એ જે એડ્રેસ બતાવ છે ત્યાં પણ અમે જેને વેરીફાઈ કરીશું અમારી જે પ્રાથમિક પૂછપરછ છે એમાં મહિલાઓ એવું કીધું કે અમને કોઈ અમારી કોઈ મારે નહીં ટોળું ભેગું થઈ ગયું ને અમને મારથી બચવા માટે થઈને એમણે કૃત્ય કર્યું છે એવું હાલમાં એ લોકો જણાવે છે પરંતુ હાલમાં અમારી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જ અમે હકીકત શું અધિક કહી શકીશું પચીસ હજાર રૂપિયા ચોરાયા હવે આ મહિલાઓ નિર્વસ્ત્ર થઈ ગઈ બધું જ થઈ ગયું

હાલમાં તો એ મહિલાઓને જે પ્રમાણે રેસ્ક્યુ કરીને આવ્યા છે ત્યારે એમને કાઉન્સિલિંગની જરૂર છે એટલે અમે ઇન્ટ્રોગેશન કોઈ બાબતનું કર્યું નથી એમની સાથે પણ એમણે એમણે જો ચોરી કરી છે કે એની પર અમારી પૂછપરછ બાકી છે અને કાર્યવાહી ચાલુ છે ટોળા વિરુદ્ધ પણ અમે દાખલ સીસીટીવી ફૂટેજ જોઈ અને ટોળામાં જેટલા ઓળખાશે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે અચ્છા વાત એવી વાત છે કે કોઈ એક મહિલામાંથી પ્રેગ્નન્ટ હોવાની વાત આવે એવું કંઈ છે ખરું કે એ અમે તપાસ ચાલુ છે અને મેડિકલ પણ કરાવીએ છીએ મહિલાઓનું હાલમાં મેડિકલ માં પણ લઈ જઈએ છીએ ચાર મહિલાઓ છે

हालमा एयमा अर तपा चालु